નમસ્કાર, GS news 24/7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકાના વટામણ ગામમાં યોજાયો સમૂહ લગ્ન ઉત્સવ. આજરોજ વટામણ મુકામે બાપા સીતારામ યુવક મંડળ અને સમસ્ત વટામણ ગામની સહભાગિતાથી 21 યુગલોના હિન્દુ શાસ્ત્ર પ્રમાણે સમૂહ લગ્નનું ભવ્ય આયોજન વટામણ ભાટાવાડી મેલડી માતાના પ્રાટજ્ઞમાં આયોજિત કરવામાં આવ્યું હતું, જેમાં ગામના તેમજ આજુબાજુ ગામના નાનાથી લઈને મોટા તમામે ખૂબ જ ઉત્સાહથી સેવા આપીને આ પાવન કાર્યની પવિત્રતા પાથરી. આ સમૂહ લગ્નના દાતાઓ તેમજ આમંત્રિત મહેમાનો, જેમાં સાધુ સંતો જે અલગ અલગ તીર્થ સ્થાનો જેવા કે બગદાણા, મહુવા, વટામણ, રણછોડરાયજીના મહંત વગેરે સંતો અને રાજકીય આગેવાનો, જેમાં ધોળકા અને ધંધુકાના ધારાસભ્યશ્રી, કોંગ્રેસના જસુભાઈ સોલંકી, બાવળા એપીએમસીના ચેરમેન, ભાજપ કોંગ્રેસના સંગઠનના હોદ્દેદારો, આરોગ્ય સમિતિના ચેરમેન ગોવિંદભાઈ વગેરે સંતો અને લોકો પ્રતિનિધિઓનું સાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવ્યું. આ ક્ષણે ઉમટેલા માનવ મહેરામણને સન્માનિત સંતો અને નેતાઓને તાળીઓથી વધાવી લીધા. આ સમૂહ લગ્નની સફળતા માટે સમગ્ર માઈ ભક્તો અને સ્વયંસેવકોનો બાપા સીતારામ મંડળ અને ગામના આગેવાનોએ શાબ્દિક પ્રવચનથી આભાર વ્યક્ત કર્યો હતો. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, ગુજરાત સિક્યોર news, વટામણ.
આજના શુભ અને મંગળ અવસરે 21 નવ દંપતી જે પ્રભુતામાં પગલાં પાડી અને પોતાનું જીવન એ સંસાર તરફ જ્યારે પગલું માંડી રહ્યા છે, ત્યારે 21એ 21 દંપતીઓને હૃદયથી અભિનંદન પાઠવીએ છીએ. યુવક મંડળને પણ, બાપા સીતારામ યુવક મંડળને પણ અભિનંદન પાઠવીએ છીએ. વર્ષો પહેલા ઋષિ મુનિઓ